અનાસક્તિ એટલે સંપૂર્ણ સ્વાર્થ ત્યાગ. આપણામાંથી પેદા થતા દરેક કાર્ય પ્રત્યાઘાત રૂપે આપણી તરફ પાછા વળે છે. તેવી જ રીતે આપણા કાર્યો બીજાને અસર કરે છે અને બીજાના કાર્યો આપણને અસર કરે છે. એકવાર ખોટું કામ કરનાર વધુ અને વધુ ખોટું કરતો જાય છે અને સારું કામ કરનાર વધુ અને વધુ દ્રઢ સંકલ્પવાળો બનતો જાય છે. આ હકીકત તમારા બધાના અવલોકનમાં કદાચ આવી હશે. આપણે અન્યોન્ય આઘાત પ્રત્યાઘાત કરતા હોઈએ છીએ. એ રીતે જ આ કાર્યને થતી અસરની તીવ્રતા સમજાવી શકાય. ભૌતિક વિજ્ઞાનમાંથી એક દ્રષ્ટાંત લઈએ. અમુક કાર્ય હું કરું ત્યારે મારું મન અમુક પ્રકારના આંદોલનોની પરિસ્થિતિમાં છે એમ કહેવાય. આવા સંજોગોમાં બીજા સઘળા મન જે આવા આંદોલનોની કક્ષામાં હોય છે તેના ઉપર મારા મનની અસર પડે છે. ધારો કે એક જ ખંડમાં સંગીતના જુદા જુદા સાજ પડેલા છે. એમાંના એકને જો વગાડીએ તો બીજા સાજ આંદોલિત થાય છે અને એક જ પ્રકારના સૂર કાઢે છે. એ પ્રમાણે એક જ પ્રકારની તીવ્રતા અનુભવતા સઘળા મન એક જ પ્રકારના વિચારથી પ્રભાવિત થાય છે. અલબત્ત મન પર થતી વિચારોની આ અસર અન્ય કારણોથી થોડો ઘણો ફેરફાર અનુભવે છે, પણ મન આવી અસરથી પ્રભાવિત થવાને સદાને તત્પર તો હોય છે. હું એક ખોટું કાર્ય કરું ત્યારે મારું મન અમુક પ્રકારના આંદોલનોની પરિસ્થિતિમાં છે અને મારા જેવી પરિસ્થિતિમાં હોય તેવા જગતના સમસ્ત મન મારા મનના આંદોલનથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. હું શુભ કાર્ય કરું ત્યારે મારું મન અન્ય પ્રકારના આંદોલનમાં હોય છે અને આવી અસરવાળા વિશ્વના સમસ્ત મન મારા મનથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. બળની તીવ્રતાના પ્રમાણમાં તે વધારે કે ઓછું હોય તે પ્રમાણમાં એક મનની અસર અન્ય મન પર થાય છે.